કર્યા.
અને ચોવીસ અવતારોની અંદર મચ્છા અવતાર, કચ્છા અવતાર અને ત્રીજો ભગવાને વારાહ અવતાર ધારણ કર્યો.
અચ્છા અવતાર. હલો લીધો.
વારાહ અવતાર ધારણ કર્યો અને ત્યારે આ હિરણ્યાક્ષ છે આ પૃથ્વીને એમ કહેવાય પાતાળ લોકની અંદર લઈ ગયો, દરિયાની અંદર.
હલો લઈ ગયો.
તદી મારા નાથે એમ કહેવાય કે હુંવરનું રૂપ લીધું ભાઈ, મોઢનું રૂપ લઈ અને દાઢિયા માથે એમ કહેવાય પૃથ્વીને બારે કાઢીને હિરણ્યાક્ષનો વધ કર્યો.
હલો લીધો.
એ ધરતીને દાઢિયા માથે બારે કરી ઘાટી ધારણ કરી એટલે ભગવાનનું નામ પડ્યું ધરણીધર.
કર્યો. ધરણીધર.
અને ભગવાનનું ધરણીધર નામ પડ્યું અને વારાહ અવતાર ધારણ કર્યો ત્યારે દેવતાઓએ કીધું, પ્રભુ અમારાથી આ તમારો વિકરાળ રૂપ દેખાતો.
હલો કર્યો. નથી.
અને તદી મારા નાથે એમ કહેવાય કે ભગવાન એ વિકરાળ રૂપ હતું એ નાની મૂર્તિની અંદર સમાયું, જે વાવ તાલુકાના ઢીમા ગામની અંદર ભગવાન ધરણીધર તરીકે પૂજાતા.
હલો સમાયો. જાય છે.
હવે આ વારાનગર તરીકે ઓળખાતું અને વારાનગરની અંદર ભગવાનનું વારાહનું મોટું મંદિર.
મીર.
અને એ ટાઈમની અંદર પઢિયારો છે એમ કહેવાય કે મારવાડમાંથી એ ઢીમાની ધરતીમાંથી આવેલા, કારણ કે આ પઢિયારોને શેઠ પુષ્કરનું જે કહેવાય નાહડરાવ પઢિયારથી આ વારાહને પૂજવા માંડ્યા હતા.
આવેલા. મળ્યા છે.
નાહડરાવ પઢિયારના વખતથી આ વારાહ ભગવાનને ઈષ્ટદેવ તરીકે ભટિયારો પૂજતા હતા અને ત્યાંથી ભટિયારો એમ કહેવાય કે ઢીમા માથે આવેલા અને તદી આ ભગવાન વારાહની પૂજા કરે.
તથા ભલી કરે.
હવે એ ટાઈમની અંદર અલાઉદ્દીન ખિલજીની ફૌજ ઢેમા માથે આવી અને ઢેમા માથે આવી અને એમ કહેવાય કે ભગવાન ધરણીધરનું વારાહ અવતારનું જે મંદિર હતું એ મંદિર ખંડિત કર્યું, ભગવાનની મૂર્તિ તોડી અને મૂર્તિ તોડી અને આ બાજુ એમ કર્યા ફૌજ કે આગળ વધી ખબર પડી કે આગળ કે એક નાગનું મંદિર છે, એક નાગનું મંદિર છે.
ભલી આવી. થોડી. ભલો છે. નાગનું મંદિર છે.
એ નાગનું મંદિર છે એ તોડવા માટે અલાઉદ્દીનની ફૌજ રવાના થઈ અને એ ઢીમણ નાગનો જે ડેરો ને ઢીમણ નાગના ડેરા માથે ઘણા ઘા મંડ્યા થવા, એ એક ઘા બીજો ઘા અને ત્રીજે ઘાએ તો એમ કર્યા કે ડેરામાંથી લાખો ભમરા છૂટ્યા ને આખી ફૌજ ભાગવા માંડી.
ભલીજી. આવા. વડી.
હવે આખી ફૌજ ભાગવા માંડી અને આ બાજુ એમ કહેવાય કે ભગવાન ધરણીધરનું મંદિર મંદિર છે, મૂર્તિ છે, ખંડિત થઈ ગઈ.
થઈ ગઈ.
હવે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ખંડિત મૂર્તિની પૂજા થાય
કાંઈ નહીં.
એટલે ભગવાનનું આસન કેટલાય વર્ષો સુધી એમને એમ પૂજાણું.
ઉજળો.
હવે કેટલાય વર્ષો સુધી ભગવાનનું આસન એમને એમ પૂજાણું ને એમાં એમ કહેવાય કે ઢેમાનો રુદા ભોણા કેર જાતનો પટેલ
બત્તી શેરી દીધો.
પટેલ.
લાઈટ કરતો લાઈટ.
અને મારો નાથ કાળિયો ઠાકર આયા ભાઈ સપને, અને સપને આવીને કીધું કે તારે કાલી ગાયને બે તારી ગાયને કાલે બે વાછરડા જન્મ.
લો આયો.